એને ગમે ત્યાંથી છ પિસ્તાલીસ તો ટાઈમ થઈ જ જાય, અને પછી છ પિસ્તાલીસ એનો એવો રંગ બદલે, એવો રંગ બદલે. આ મારા મોબાઈલમાં એક વોટ્સએપમાં એક આવ્યું હતું, ઘણા સમયથી આ ફરે છે, પણ મને એક આ પંક્તિ જરા વધારે ગમી એટલે હું આપને કહું છું. સોશિયલ મીડિયાનો, આ ટેકનોલોજીનો યુઝ કરવો, એને વાપરવું એ કાંઈ અપવાદરૂપ નથી, પણ એને વપરાય, એનો ઉપયોગ કરાય, એનો સદુપયોગ કરાય, એનો ગેરઉપયોગ ન કરાય. એને તમે યોગ્ય ઉપયોગ કરો સાહેબ. એમાં સરસ મજાનો મેસેજ આવ્યો હતો કે એક જંગલમાં એક ડોલકા કીડાએ આત્મહત્યા કરી લીધી. ડોલકા કીડાએ આત્મહત્યા કરી અને જ્યાં એ આત્મહત્યા કરી હતી ત્યાં જ એક ચિઠ્ઠી હતી અને ચિઠ્ઠીમાં લખ્યું હતું, મારી આત્મહત્યા કરવાનું મૂળ કારણ એ છે કે આ સમાજના લોકોના રંગ બદલવાની હારે હું મારો રંગ ન બદલી શક્યો, આ લોકોની હારે હું હારી ગયો ને એટલે હું આત્મહત્યા કરું છું. નકર રંગ બદલવામાં કાકીડો પેલો હોય, પણ એના પણ માણા હોય, એ માણાની પાસે એ હારી ગયો. આપણે તો ઘડીક ઘડીકમાં ફરી જાય. આપણે નથી કહેતા તું તો ભાઈ ઘડીકમાં ફરી જાય ગાર્ડન ટાયર જેમ, તો ગાર્ડન ટાયરની જેમ ફરી જાય. મદિરા એકલો બધો જ આપી દીધો દાનવોને. વળી પાછું મંથન થયું અને ભગવાન ધન્વંતરી અમૃતનો કુંભ લઈને પ્રગટ થયા. બોલીએ ધન્વંતરી ભગવાન કી. ભગવાન ધન્વંતરી પ્રગટ થયા, અમૃતનો કુંભ લઈ અને નીકળ્યા છે. દેવોના હાથમાંથી અમૃતનો કુંભ લઈ અને દાનવો નીકળી ગયા. ભગવાન પાસે આવીને દેવતાઓએ પ્રાર્થના કરી, ભગવાન મોહિની રૂપ ધારણ કરી અને અંતે દાનવોને છેતરી અને અમૃત લઈ આવ્યા. એ દગો થયો. એ દગાની અંદર ભયંકર યુદ્ધ થયું અને એ યુદ્ધમાં દાનવો હાર્યા, દાનવો મરાયા. પણ દાનવોના ગુરુ શુક્રાચાર્ય મહારાજે સંજીવની વિદ્યાથી ફરી પાછા દાનવોને સજીવન કર્યા અને ફરી પાછા યુદ્ધ થાય. એ યુદ્ધની અંદર હવે દેવતાઓ હાર્યા છે, ઇન્દ્ર હાર્યો છે અને એ યુદ્ધની અંદર બલિરાજાએ ઇન્દ્રને જીત્યો અને સ્વર્ગનું રાજ્ય બલિએ લઈ લીધું છે. મારે આ વામનની વામન અવતારની કથા કરવી છે બાપુ, બીજે કઈ પધરામણી નથી ને આજે? છે નહીં તો આ આલો મારા ભાઈ, તો બાર વાગ્યા સુધી હો. હે, મારા કાનનું કાચું છે એટલે કઈ તમે હોઠ ફફડાવો તો હું કઈ મૂંગા બેરાની સ્કૂલમાં અભ્યાસ નથી કરતો, તો મને ખબર પડે. તમારે જરૂર જોરથી કેવું તો મને સંભળાય. સ્વર્ગનું રાજ્ય બલિરાજાને મળ્યું એટલે દેવતાઓ દર દર ભટકે છે.